Welcome to LiveStudy. મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન નામનું ચેપ્ટર છે, તેમાંથી આપણે પ્રશ્નો જોવાના છે. નીચે ઇન્સ્ટાગ્રામ આઈડી આપણે મેન્શન કરેલી છે, તેને ફોલો કરી લેજો જો તમે ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય તો. બાકી તો ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કરીને ફોલો કરવાની જરૂર નહીં. અને જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય હજી સુધી, તો એ પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પો પૈકી સાચો વિકલ્પ પસંદ કરો. ઓપ્શન એ, લીલી વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે. ઓપ્શન બી, પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક તૈયાર કરે છે. ઓપ્શન સી, ફક્ત એ. ઓપ્શન ડી, એ અને બી બંને સાચા. અહીંયા તમારો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી, એ અને બી બંને સાચા. એટલે કે લીલી વનસ્પતિ પોતાનો ખોરાક પોતે જાતે બનાવે છે અને તે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક તૈયાર કરે છે. એટલે પ્રકાશ સંશ્લેષણ, જ્યારે દિવસ દરમિયાન પ્રકાશ પડે છે ત્યારે તે પોતાનો ખોરાક તૈયાર કરે છે. પ્રશ્ન નંબર 2, પોતાનો ખોરાક જાતે જ બનાવવામાં કોણ અસમર્થ છે? એટલે કે ખોરાક પોતે બનાવવામાં અસમર્થ કોણ છે, જે જાતે બનાવી શકતા નથી? ઓપ્શન એ વનસ્પતિ, ઓપ્શન બી મનુષ્ય, ઓપ્શન સી પ્રાણી, ઓપ્શન ડી બી અને સી બંને. અહીંયા પ્રશ્ન નંબર 1 જોયો આપણે. આનો જવાબ આવશે પ્રશ્ન નંબર 2નો ઓપ્શન ડી, બી અને સી બંને. એટલે મનુષ્ય અને પ્રાણી જે પોતે ખોરાક બનાવી શકતા નથી, જે બીજાના ઉપર નિર્ભર હોય છે. પ્રશ્ન નંબર 3, આપણને ખોરાક ક્યાંથી પ્રાપ્ત થાય છે? ઓપ્શન એ વનસ્પતિમાંથી, ઓપ્શન બી પ્રાણીઓમાંથી, ઓપ્શન સી એ બી બંને ખોટા, ઓપ્શન ડી એ બી બંને સાચા. આપણને ખોરાક ક્યાંથી પ્રાપ્ત થાય છે?
આનો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી, એ અને બી બંને સાચા. એ વનસ્પતિમાંથી બી આપણને ખોરાક પ્રાપ્ત થાય છે, જેવી રીતે અનાજ છે, પછી ફળફળાદી, શાકભાજી વગેરે વનસ્પતિમાં આવી જશે. અને પ્રાણીઓમાંથી આપણને દૂધ ઉપલબ્ધ થાય છે અને જે માંસાહારી છે એમને વ્યક્તિ માટે સમજી જાઓ ને તમે, બરાબર છે. એટલે એ બી બંને સાચા આવે છે. પ્રશ્ન નંબર 4, ડાંગરના પાકને નીચે આપેલામાંથી શેની જરૂર પડે છે? ઓપ્શન એ સૌથી વધુ ઠંડીની, ઓપ્શન બી સૌથી વધુ ગરમીની, ઓપ્શન સી સૌથી વધુ પાણીની, ઓપ્શન ડી આપેલ તમામ. અહીંયા ડાંગરના પાક વિશે પૂછ્યું છે કે જે ડાંગરને સૌથી વધુ શાની જરૂર પડે છે. આનો સાચો જવાબ આવે છે ઓપ્શન સી, સૌથી વધુ પાણીની જરૂરિયાત પડે છે. ડાંગરના પાકને ચોમાસા દરમિયાન એટલે માટે કરવામાં આવે છે જેથી ચોમાસામાં પાણી ભરપૂર માત્રામાં મળી રહે છે. પ્રશ્ન નંબર 5, ખેત પદ્ધતિને યોગ્ય ક્રમમાં ગોઠવો. એટલે અહીંયા ખેત આપણે ખેતી કરીએ તો એને કઈ રીતના ખેતી કરવામાં આવે છે તેને ક્રમ યોગ્ય રીતે ગોઠવવાના છે. અહીંયા આપેલા છે 1 નંબર પર રોપણી એટલે કે વાવણી, 2 નંબર ભૂમિને તૈયાર કરવી, 3 સિંચાઈ, 4 કુદરતી અને કૃત્રિમ ખાતર આપવું, 5 લણણી, 6 નીંદણથી રક્ષણ, 7 સંગ્રહ. એટલે કે અહીંયા વાવણીથી લઈ અને સંગ્રહ કરવા સુધીનું ક્રમ છે તો તે યોગ્ય રીતે ક્રમમાં ગોઠવવાના છે. ચાલો તો આનો જવાબ જોઈએ આપણે. ઓપ્શન એ આવશે. 2 નંબર છે એટલે જે ભૂમિને તૈયાર કરી, સૌથી પહેલાં તો ભૂમિ તૈયાર કરવી પડે. પછી 1 નંબર ભૂમિ તૈયાર થાય, જમીન તૈયાર થઈ જાય એટલે આપણે રોપણી કરીએ કાં તો વાવણી કરીએ છીએ. પછી 4 નંબર છે કુદરતી અને કૃત્રિમ ખાતર, એટલે કે પછી વાવણી થઈ જાય પછી તેને ખાતર આપવામાં આવે છે, કુદરતી કાં તો કૃત્રિમ બંનેમાંથી કોઈ બી. પછી 3 નંબર સિંચાઈ એટલે કે પાણી પીવડાવવામાં આવે છે, પાણી મૂકવામાં આવે છે. 6 નંબર નીંદણથી રક્ષણ, એટલે પાણી મૂક્યા પછી અન્ય બિનજરૂરી ઘાસ ઉગી નીકળે છે તેને નીંદણ કરવાનું, એને કાં તો પછી જંતુનાશક દવાઓ છાંટવાની. 5 નંબર લણણી, એટલે કે પાક તૈયાર થઈ જાય પછી એની લણણી કરવામાં આવે છે. પછી 7 નંબર સંગ્રહ, એ તો છેલ્લે જ રહેશે, એટલે કે 2 1 4 3 6 5 7 એ રીતે યોગ્ય ક્રમમાં આવશે.
પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિકલ્પમાંથી ખેડૂતનો મિત્ર કોણ છે? એ કૂતરો, બી ગાય, સી બળદ, ડી અળસિયા અને સૂક્ષ્મજીવો. તો અહીંયા તમારો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી, અળસિયા અને સૂક્ષ્મજીવો. જે અંદર જમીનની અંદર હોય છે તે જમીનને પોચી બનાવવા અને જરૂરી પોષક તત્વો શું આપણે પાકને આપવા માટે એ સક્ષમ હોય છે, જેથી કરીને ખેડૂતના મિત્ર તરીકે તેને ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 7, નીચે આપેલ વિધાનમાંથી ખેડાણ વિશે ખોટું વિધાન શોધો. એ માટીને ઉપર નીચે અને પોચી કરવાની પ્રક્રિયાને ખેડાણ કહે છે. બી હળ અથવા લોખંડના ઓજાર ચલાવીને કરવામાં આવે છે. સી ખેડેલ ખેતરમાં માટીના મોટા મોટા ટુકડા પણ હોઈ શકે છે, તેને ડેફા કહે છે. ડી ખેડાણ કરતા પહેલાં પાણી આપવું જરૂરી છે. અહીંયા ખોટું વિધાન શોધવાનું છે. તો આનો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી, ખેડાણ કરતા પહેલાં પાણી આપવું જરૂરી છે. એટલે કે આનું ખોટો વિધાન છે. એ બધી જ જગ્યાએ ખેડાણ કરતાં પહેલાં પાણી આપવું જરૂરી નહીં હોતું. ચોમાસા દરમિયાન તો ડાયરેક્ટ જ ખેડાણ થઈ જાય, શિયાળામાં બી ડાયરેક્ટ થઈ જાય. હવે સુકાઈ ગયું હોય તો પાણી આપવાની જરૂર પડે છે. બાકીના એ, બી, સી ત્રણે ત્રણ સાચા છે. પ્રશ્ન નંબર 8, પ્રાચીન સમયથી જ શેનો ઉપયોગ ભૂમિને ખેડાણ માટે, પાકમાં ખાતર ભેળવવા માટે, નીંદણને દૂર કરવા માટે તથા માટીને ઉપર નીચે કરવા માટે થાય છે? Option A rotavator, option B ખુરપી, ઓપ્શન સી હળ, ઓપ્શન ડી દાંતી કલ્ટિવેટર. એટલે પ્રાચીન સમયથી શેનો ઉપયોગ કરવામાં આવે છે ખેડાણ માટે? તો અહીંયા તમારો સાચો જવાબ આવે છે હળ. પ્રાચીન સમયમાં પૂછ્યું છે એટલે, નહીં તો અત્યારના જમાનામાં તો, આધુનિક જમાનામાં તો રોટાવેટર બી આવી શકે અને દાંતી બી આવી શકે છે. પ્રશ્ન નંબર 9, હળ વિશે યોગ્ય વિધાન પસંદ કરો. હાલના સમયમાં લોખંડના હળ પણ છે. ઓપ્શન બી, લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી આવેલી હોય છે તેને ફાલ કહે છે. ઓપ્શન સી, હળનો મુખ્ય ભાગ લાંબા લાકડાને બનેલો હોય છે જેને હળ શાફ્ટ કહે છે. ઓપ્શન ડી તમામ સાચા છે.
તો અહીંયા તમારો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી, આપેલ તમામ સાચા છે. હાલના સમયમાં લોખંડના હળ આવે જ છે, લાકડાના બી પણ ઉપયોગ કરે છે લોકો. લોખંડની મજબૂત ત્રિકોણાકાર પટ્ટી આવેલી હોય છે, તેને ફાલ કહે છે. જે ત્રિકોણાકાર પકડવાનો હોય છે દાંડાવાળું, તેને ફાલ કહે છે. અને હળનો મુખ્ય લાંબો ભાગ જે બળદના સાથે જોડવામાં આવે, બળદના એના સાથે, એને હળ શાફ્ટ કહે છે. એટલે આપેલ તમામ સાચા છે. પ્રશ્ન નંબર 10, વનસ્પતિમાં પાણીનું શોષણ શેના દ્વારા થાય છે? એ પર્ણો દ્વારા, બી પ્રકાંડ દ્વારા, સી મૂળ દ્વારા, ડી સૂર્યપ્રકાશ સંશ્લેષણ દ્વારા. અહીંયા તમારો સાચો જવાબ આવે છે ઓપ્શન સી, મૂળ દ્વારા. પાણી હંમેશા મૂળ દ્વારા જ શોષણ થતું હોય છે વનસ્પતિમાં. મિત્રો, જે કોઈ બાકી હોય સબસ્ક્રાઈબ કરવામાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને જેને જરૂરિયાત હોય એવા મિત્રોને શેર પણ કરી દેજો. પ્રશ્ન નંબર 11, કૂવાઓ, બોર કૂવાઓ, તળાવો, સરોવરો, નદી, બંધ એટલે કે ડેમ તેમજ નહેરો પાણીના સ્ત્રોત છે કારણ કે ઓપ્શન એ પ્રકૃતિનો દેખાવ સુંદર લાગે છે, ઓપ્શન બી ખેતીના સિંચાઈ માટેના સ્ત્રોત છે, ઓપ્શન સી બંને વિધાન સાચું છે, ઓપ્શન ડી બંને વિધાન ખોટું છે. કૂવાઓ, બોર કૂવાઓ, તળાવો, સરોવર, નદીઓ, બંધ વગેરે પાણીના સ્ત્રોત છે કારણ કે તે, ચાલો જોઈએ તો જવાબ ઓપ્શન બી ખેતી સિંચાઈ માટેના સ્ત્રોત છે. ત્યાંથી પાણી મળી રહે છે, તેથી તેને ખેતી સિંચાઈ માટેના સ્ત્રોત તરીકે ગણીએ છે. પ્રશ્ન નંબર 12, પાણીને ઉપરની તરફ ખેંચીને ખેતરમાં પહોંચાડવાની પરંપરાગત પદ્ધતિઓ કઈ છે? એ મોટર, મોટ એટલે ગડગડીયુક્ત વ્યવસ્થા, ગડગડી બનાવેલી હોય છે. Option B chain pump, option C rate ઉચ્ચાલનનો પ્રકાર, ઓપ્શન ડી આપેલ તમામ. મોટ ગરગડી બનાવેલી છે ગોળ એ, પછી ચેન પંપ એટલે કે ચેન ગોળ ગોળ ફરતી હોય છે, તેની જોડે અને આપણે ડબ્બાઓ કનેક્ટ કરેલા હોય છે, જોડેલા હોય છે, એટલે એ એક અથવા બે બળદવાળા ગોળ ગોળ ફેરવવામાં આવે એ રીતનું હોય છે. અને રેટ જે ઉચ્ચાલનનો પ્રકાર એટલે કે એકસો કેવું મોટું એક ઢાંચું બનાવેલું હોય છે, તેમાં બળદ દ્વારા ખેંચવામાં આવે છે વારંવાર. અહીંયા આનો જવાબ આવે છે ઓપ્શન ડી આપેલ તમામ. પરંપરાગત રીતે એટલે કે પરંપરાગત રીતે અત્યારના આધુનિક જમાનામાં તો મોટર પંપ થઈ ગયા છે અને ડીઝલ પંપ બી થઈ ગયા છે.
પ્રશ્ન નંબર 13, સિંચાઈની આધુનિક પદ્ધતિઓ દ્વારા આપણને પાણીનો કરકસરપૂર્ણ ઉપયોગ કરી શકીએ છીએ. નીચે આપેલ વિકલ્પ પસંદ કરો. એ નિયમિતપણે ખેતરમાં મોટર પંપ વડે પાણી પૂરું પાડવાની પદ્ધતિ, બી ટપક સિંચાઈ પદ્ધતિ, સી ફુવારા પદ્ધતિ, ડી નહેર દ્વારા. ઓપ્શન એ આપેલ તમામ, ઓપ્શન બી ફક્ત સી, ઓપ્શન સી ફક્ત બી, ઓપ્શન ડી બી અને સી બંને. અહીંયા પ્રશ્નમાં આપણને પૂછ્યું છે કરકસરપૂર્ણ ઉપયોગ કરી શકાય તેવું. એટલે અહીંયા જોઈએ આપણે આનો જવાબ જોઈએ. ઓપ્શન ડી બી અને સી બંને, એટલે કે બી ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા અને ફુવારા પદ્ધતિ દ્વારા. અહીંયા પાણીનો વપરાશ ઓછો થાય છે. નહેર દ્વારા આપણે ડાયરેક્ટ છૂટું મૂકીએ એટલે તેમાં પણ વધારે ઉપયોગ થાય છે પાણીનો. એ ઓપ્શન એમાં પણ નિયમિતપણે ખેતરમાં મોટર પંપ એટલે મોટર દ્વારા બી મૂકીએ તો બી પાણીનો વધારે વ્યય થાય છે. તો આનાથી પાણીની બચત થાય છે. ઓપ્શન બી અને સી. પ્રશ્ન નંબર 14, ખેતરમાં કેટલાક અન્ય બિનજરૂરી છોડ કુદરતી રીતે પાકની સાથે ઊગી નીકળે છે. આવા બિનજરૂરી છોડને દૂર કરવાની પ્રક્રિયાને શું કહે છે? ઓપ્શન એ લણવું, ઓપ્શન બી ઉપણવું, ઓપ્શન સી નીંદણ, ઓપ્શન ડી ઉપાડવું. તો અહીંયા તમારો સાચો જવાબ આવે છે ઓપ્શન સી નીંદણ. જે બિનજરૂરી છોડવા ઊગી નીકળે તેને આપણે નીકાળી દઈએ તેને નીંદણ કહે છે. પ્રશ્ન નંબર 15, પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થઈ જાય ત્યારબાદ તેને કાપવાની ક્રિયાને શું કહે છે? ઓપ્શન એ નીંદણ, ઓપ્શન બી ઉપણવું, ઓપ્શન સી લણવું, ઓપ્શન ડી આપેલ તમામ. તો અહીંયા તમારો સાચો જવાબ આવે છે ઓપ્શન સી લણવું. પાક પર સંપૂર્ણપણે પરિપક્વ થઈ જાય, પાકી જાય એના પછી આપણે લણવું પડે છે, એટલે અહીંયા લણવું આવશે. મિત્રો, આપણી ચેનલને હજી સુધી કોઈએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, તમને આ પેજ આપણું ઉપયોગી થશે. અહીંયા સુધી બન્યા રહ્યા બદલ ખૂબ ખૂબ આભાર.